નમસ્કાર મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. હોળી ધૂળેટી પછી હવે પાછા ખેતરના કામમાં લાગી ગયા છે. પીવાનું પાણી ભરવા જઈએ છે હવે. નીચે ઉતરીને આ બધે જ ડોળા આવી ગયા છે. અમુક અમુક જગ્યાએ બાકી છે, એ પણ આવી જશે. અને ખેતર પાણી પીવા જોઈએ ઠંડુ, તો એના માટે આ લાવ્યા છે આ થેલી પાણીની, ત્રણ લીટરનું છે. પાણી ભરી રાખે તો એકદમ મસ્ત ઠંડુ થઈ જાય. તો જોઈએ પાણી હવે ઉનાળો ચાલુ થઈ ગયો એટલે ચાલો ભરી આવીએ, કેટલું ટપકે ને કેટલું નહીં જોઈએ. તો વધારે ટપકશે હમણાં તો બે ચાર દિવસ પછી પેલા થોડાક ડાઘા છે ને દોડા એ ફૂલાઈ જાય એટલે ઓછું ટપકશે. ટપકે તો ઠંડુ રહે એવું છે પાછું. ચાલો આ ડોળા જોવો તમે, બધે આવી ગયા છે. આ છે, આ છે, પણ હજુ દાણા નહીં આવ્યા, ખાતર નાખવું પડશે. ચલો પાણી ભરીને આવીએ એને પછી બતાવું બીજું. તો આ પાણી ભરીને આવ્યા છે, અહીંયા આટલું ટપકે છે જો. હા જો આ મોવડાના પાન ખડી જાય ને પછી અહીંયા મોવડા પડશે. પણ આ બાજુ આ મોવડો એક ઝાડ દેખાય છે જો, હા અહીંયા ચાલુ થઈ ગયા છે, એક બી પાન નહીં દેખાતું. મોવડા પડવાનું ચાલુ થઈ ગયું છે. બપોરનો સમય થઈ ગયો છે, લંચ ઘરે જવું પડશે. અહીંયા આ બાજુ બાટો કાપવાનું કામ ચાલુ છે, કાપી દીધું. હા થોડુંક બાકી છે, એને અહીંયા વાર કરવાની છે મકાઈની પેલી બાજુથી, એટલે આમ સાડીઓ બાંધી દઈશું, ભૂંડડા ના આવે એટલે. કાલે જ આ બાજુ પેલો ડુંગળો દેખાય છે જો, આ અહીંયા ઉપરથી એક ભાઈ જતો હતો ને મેં ભગાડવા ગયેલો, આખો ડુંગર ફરીને પછી આ છે ને અહીંયા આપણે આ ભાતી દાદાનું મંદિર, ત્યાં ફરીને પાછા અહીંયા જ આવ્યા હતા ભૂંડડા. એટલે સાચવું તો પડશે જ. અહીંયા ચાર સાત હતા, સાત. મિત્રો થઈ ગઈ છે સાંજ અને જોઈ શકો છો સાંજનો નજારો. અને ઢોલ પણ વાગે છે. આજે ગણપતિ સ્થાપના છે, ગામમાં લગ્ન છે એટલે. અને આવી ગયા છે હવે ભૂંડ સાચવવા. ચાલો તો હવે આજનો બ્લોગ અહીંયા જ પૂરો. લાઇક શેર સબસ્ક્રાઈબ કરી રાખજો નવા નવા બ્લોગ માટે.